અને હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ગુજરાતમાં આજે ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ gujarat, દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. તો ભરૂચ, સુરત, નવસારી, વલસાડમાં ભારે વરસાદ રહી શકે છે. દમણ, દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. પોરબંદર, જુનાગઢ, અમરેલીમાં પણ ભારે વરસાદના એંધાણ જોવા મળ્યા છે. ભાવનગર અને ગીર સોમનાથમાં ભારે વરસાદની સંભાવનાઓ. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં પણ મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ મધ્યમ વરસાદ રહી શકે છે. જ્યારે ગાંધીનગર, ખેડા, અમદાવાદમાં પણ મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આણંદ, પંચમહાલ અને દાહોદમાં પણ મધ્યમ વરસાદ રહી શકે છે. જ્યારે મહીસાગર, વડોદરા અને છોટાઉદેપુરમાં પણ વરસાદની સંભાવનાઓ છે. તો નર્મદા, ભરૂચ, સુરત, તાપીમાં પણ વરસાદની મેઘમહેર રહી શકે છે. તો નવસારી, વલસાડ, દમણમાં પણ મધ્યમ વરસાદ પડી શકે છે. કચ્છ, સુરેન્દ્રનગર, રાજકોટમાં પણ મેઘમહેર જોવા મળી શકે છે. તો સહયોગી દીક્ષિતા છે આપણી સાથે અને જાણીશું કે ક્યાં કઈ જગ્યાએ કેટલી આગાહી છે.
તો રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે અને આની સાથે જ હવામાન વિભાગ તરફથી આગામી 3 કલાક કયા કયા વિસ્તારોમાં ભારે રહેશે તેને લઈને આગાહી કરવામાં આવી છે. વરસાદનું જોર દક્ષિણ gujarat, મધ્ય gujarat અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધુ રહેશે. આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે દીક્ષિતા. વિંડીના માધ્યમથી સમજીશું કે કઈ કઈ જગ્યાઓ પર શું સિસ્ટમ એક્ટિવેટ થઈ છે અને તેના કારણે શું અસર રહેશે. તો આગામી 3 કલાક કયા વિસ્તારો છે ત્યાં ભારે રહેશે, તો હું આપને વિંડીના માધ્યમથી જણાવીશ કે આ જુઓ આપ, આજે આખો દરિયા કિનારો છે, આ સૌરાષ્ટ્રનો વિસ્તાર છે ને ત્યાંથી લઈને આ દક્ષિણનો જે વિસ્તાર છે ત્યાં જે સિસ્ટમ છે, આજે સિસ્ટમ બંને તરફ એક્ટિવેટ થઈ છે અને તેના કારણે આજે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં પવનનું જોર વધારે રહેશે. ભારે પવન ફૂંકાવાની શરૂઆત થશે અને તેની સાથે વરસાદનું આગમન રહેશે. તે સાથે દક્ષિણ ગુજરાતના જે સુરત છે, તાપી છે, વલસાડ છે, વાપી છે, એ તમામ જે વિસ્તારો છે ત્યાં પણ આજે વરસાદનું જોર વધારે રહેવાનું છે અને લગભગ તેની શરૂઆત થઈ ચૂકી છે. થોડા ઝૂમ કરીને બતાવીશું કે વિંડીના માધ્યમથી કે કયા કયા વિસ્તારો છે કે જ્યાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે. આપ જુઓ, આખી આ જે સિસ્ટમ છે દરિયા કિનારાનો જે વિસ્તાર છે ત્યાં એક્ટિવેટ થઈ છે અને ધીરે ધીરે આ જે વિસ્તાર છે આગળ વધી રહ્યો છે અને આગળ વધવાની સાથે સુરત છે, નવસારી છે, બિલીમોરા છે, વલસાડ છે, વાપી છે, આ જે વિસ્તારો છે, આ જે જિલ્લાઓ છે ત્યાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ જે વરસ્યો છે તેને કારણે પાણી પણ ભરાઈ ગયા છે. બારડોલી છે, વ્યારા છે, આ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં આજે સૌથી વધારે અસર રહેશે અને 3 કલાક આગામી સમયમાં ભારે બતાવવામાં આવ્યા છે. તો આ તરફ ધીરે આગળ વધીએ અને આવીએ છીએ આપણે સૌરાષ્ટ્ર સાઈડ. તો જુઓ, જે એક્ટિવેટ સિસ્ટમ અહીંયા થઈ છે, એવી જ સિસ્ટમ સૌરાષ્ટ્ર બાજુ પણ એક્ટિવેટ થઈ છે. દરિયા કિનારાનો જે વિસ્તાર છે, આપ જુઓ, આજે આખી આખી સિસ્ટમ છે તે ધીરે ધીરે આગળ વધી રહી છે અને તેની અસર સૌરાષ્ટ્રના વિસ્તારો પર સૌથી વધારે જોવા મળી રહી છે. એમાં દ્વારકા છે, જામનગર છે, જૂનાગઢ છે, ભાવનગર છે, ઉના છે, આ જે વિસ્તારો છે ત્યાં વરસાદનું જોર વધારે રહેશે. ટેમ્પરેચર પણ ત્યાં ડાઉન છે અને સાથે આ વિસ્તારો દરિયા કિનારાના જે વિસ્તારોમાં આવેલા છે તેના કારણે પવનનું જોર પણ વધારે રહેવાનું છે. આની વાત કરીને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. તો કયા કયા વિસ્તારોમાં વરસાદ રહેશે? તો જુઓ આપ, મધ્ય ગુજરાતમાં વડોદરા છે, ખંભાત છે, નડિયાદ છે, આ જે વિસ્તારો છે ત્યાં વરસાદનું જોર અહીંયા વધારે રહેવાનું છે. પણ સૌથી વધારે તેની અસર છે એ દરિયા કિનારાના જે વિસ્તારો છે, એટલે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સૌથી વધારે જોવા મળશે. આગામી 3 કલાક છે તે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના લોકોએ સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે વરસાદની જે શરૂઆત થઈ છે તેના કારણે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની પણ શરૂઆત એ રીતની થઈ ગઈ છે. 3 કલાક દક્ષિણ ગુજરાત, સુરત, વાપી, વલસાડ, તાપી અને એ વિસ્તારના દ્રશ્યો પણ અમે આપને બતાવ્યા છે. વરસાદની શરૂઆતની સાથે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ આજે વરસાદનું જોર વધારે રહેવાનું છે.
અને હવે વાત કરીશું સુરતની સ્થિતિની, કારણ કે સુરત છે પાણી પાણી.